ગઢેચી ઝુંપડપટ્ટી ડિમોલેશનના અસરગ્રસ્તોના હિતમાં ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપતા અરજદારો દ્વારા મહાનગરપાલિકા ખાતે કોર્ટના ચુકાદાની ઝડપથી અમલવારી કરવા માટે આવેદનપત્ર પાઠવાયું. ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન કરવામાં આવ્યું હતું. આ ડિમોલેશનમાં વર્ષોથી રહેતા રહેણાંકને તોડી પાડવામાં આવતા ઘર વિહોણા અસરગ્રસ્તોની વહારે ઝૂંપડપટ્ટી વસાહત હિતરક્ષા સમિતિ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પુનર્વસન માટેની રીટ પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેના ચુકાદો અસરગ્રસ્તના હિતમાં આવતા જેના અનુસંધાને મહાનગરપાલિકા ખાતે ઝૂંપડપટ્ટી વસાહત હિતરક્ષા સમિતિના નેજા હેઠળ અસરગ્રસ્તોએ આવેદનપત્ર પાઠવી કોર્ટના ચુકાદાના ઓર્ડર સાથે અરજી કરી તાત્કાલિક પુનર્વસન કરી આપવાની માંગ કરી હતી.
આમ આખો ને.
જે સ્પીડમાં ચાર દિવસની અંદર આપણા ઝૂંપડાઓ પાડી નાખ્યા હતા અને જે સ્પીડે એ લોકોએ જે કામગીરી કરી હતી, એવી જ સ્પીડે આપણી માટે
ચારસો નવ્વાણું અરજી આપણે આપેલી છે ને હવે અમારા મારો જયદીપભાઈનો, તૌફિકભાઈનો નંબર અહીંયા આપેલો છે. એની ચર્ચા કરવાની થશે તો અમે લોકો તો
સાહેબ, આપણે ઝૂંપડપટ્ટીનું છે, ભાવનગર બોર તળાવથી મોતી તળાવ સુધીનું, તે બાબતે સાહેબ આપણે અમે ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિએ નામદાર ગુજરાત
ઊભા રહી જાઓ. હા, ઊભા રહી જાઓ.
મારું નામ તોફિક શેખ, ઝૂંપડપટ્ટી હિત રક્ષા સમિતિ ભાવનગરના મુખ્ય સલાહકાર, જયદીપસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ઝૂંપડપટ્ટી હિત રક્ષા સમિતિ, મહેબૂબ ખાન બલોચ, મહામંત્રી શ્રી ઝૂંપડપટ્ટી હિત રક્ષા સમિતિ. આજ રોજ આજ રોજ તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઝૂંપડપટ્ટી સમિતિ દ્વારા જે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર જે ચુકાદો આવેલ છે તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ, તે ચુકાદાના અંતર્ગત અમે લોકોએ આજે ભાવનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી સાહેબને અમારો ઓર્ડર, તદુપરાંત તેની સાથે સાથે તમામ અરજદારોની એટલે કે તમામ વ્યક્તિગત અરજીઓ અમે આજ રોજ મ્યુનિસિપલ કમિશનર સાહેબને જમા કરાવેલ છે. અને આ અરજીમાં અમે લોકોએ એવું સ્પષ્ટ જણાવેલ છે કે અમે લોકો ઘર વિહોણા થયેલા છીએ અને આ તમામ લોકોને તાત્કાલિક જે રીતે ચાર દિવસની અંદર આખું સમગ્ર ડિમોલિશન હાથ ધરેલ હતું તેવી જ ઝડપે તાત્કાલિક ધોરણે તેમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો થયેલ છે. તો આ બાબતે અમે આપના એટલે કે મીડિયાના માધ્યમથી પણ સરકારશ્રીને એવું જણાવવા માંગીએ છીએ કે જે પદ્ધતિથી જે ડિમોલિશનની કામગીરી કરવામાં આવે છે તેવી જ પદ્ધતિથી ગુજરાત નામદાર હાઈકોર્ટના ચુકાદાને અનુલક્ષી વધારેમાં વધારે ઝડપથી અને સકારાત્મક પગલાં લેવામાં આવે તેવી આપ સૌને ગુજારિશ છે.
અત્યારે કેટલા કેટલા મકાનનો હુકમ કરવામાં આવ્યો છે? કેટલા મકાન તમને ફાળવવામાં આવશે?
અત્યારે એવું કોઈ અમને કહેવામાં નથી આવ્યું. અમને એમ કહેવામાં આવ્યું છે કે અમારી જે અરજીઓ અમે આજે જે જમા કરાવી છે એ તમામ અરજીઓ એ લોકો અંદર ઇન્વોલ્વ કરશે, પછી જે તે ખાતાને મળવામાં આવશે, એટલે કે આવાસ ખાતું છે, હાઉસિંગ બોર્ડ છે કે એક્સ વાય ઝેડ, તે લોકો અંદર અંદર જે ખાતાકીય ચર્ચા કરશે અને પછી નિર્ણય કરીને એક ઓરલ ઓર્ડર પાસ કરવાનો, તેવું ગુજરાત નામદાર હાઈકોર્ટમાં પણ ચુકાદો આપેલ છે.
ગુજરાત હાઈકોર્ટે કેટલા મકાનનો ચુકાદો આપ્યો?
આઠસો અગિયાર જે અમે જેટલા એ લોકો આ લોકોએ મ્યુનિસિપલ કમિશનર દ્વારા જેટલી દબાણો દૂર કરી અને આઠસો અગિયારનું જે લિસ્ટ બનાવવામાં આવેલ હતી તે જ લિસ્ટ લિસ્ટ અમે લોકોએ ગુજરાત નામદાર હાઈકોર્ટમાં જમા કરાવેલ હતું અને તેમાંથી દરેકને આપવાનો ચુકાદો થયેલ છે.
ઓકે, તમારું નામ?
મારું નામ વિક્રમસિંહ સરવૈયા છે અને હું આમાંથી ઝુંપડપટ્ટી હિતરક્ષા સમિતિનો એક સભ્ય તરીકે પણ એમ કહી શકું કે આમાંથી પીડિત માણસ છું, કારણ કે મારું પણ મકાન પડી ચૂકેલું છે.
અત્યારે મકાન તો તમને ફાળવવામાં આવ્યા છે, તમારા ડિમોલેશન કરવામાં આવ્યા છે, તમારું મકાન એમાં હતું, તમને કેવી ખુશી થઈ રહી છે?
હજી નામદાર કોર્ટે જ્યારે ચુકાદો આપ્યો ત્યારે અમને એમ લાગ્યું કે નહીં, આપણી દિવાળી પહેલાં આવી ગઈ, પણ જો આ લોકો તરતથી અમલ કરે ને તો અમે સાચે જ તે અમે વહેલાસર મારા ઘરે દિવાળી આવી શક્યતા પૂરેપૂરી છે.
આ ડિમોલેશનમાં કેટલા મકાન ફાળવવામાં આવ્યા હતા?
ટોટલ જો મકાનની દ્રષ્ટિએ ગણતરી કરો ને તમે તો દસથી બાર હજાર મકાન થાય, પણ ઓછામાં ઓછા આઠ આઠસો અગિયાર કરતાં વધારે પરિવારોના ઘર વિહોણા કરવામાં આવેલા છે. આમાં મકાન ગઢેચી શુદ્ધિકરણના પ્રોજેક્ટ અંતર્ગત મારું મકાન તો શાસ્ત્રીનગરના પાછળના ભાગે ઉદ્યોગનગર પાછળ હતું, પણ ઠેઠ આપણે ધોબીઘાટથી લઈ અને મોતી તળાવ ક્રીક સુધીનો વિસ્તારને આવરી લેવામાં આવેલો હતો.